બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક શાળાના આખરે ત્રીજે દિવસે ખોલાયા તાળા. છેલ્લા 3 દિવસથી ડાભી ગ્રામજનોએ કરી હતી શાળામાં તાળાબંધી. માધ્યમિક શાળામાં શિક્ષકોની ઘટને લઈને ગ્રામજનોએ કરી હતી તાળાબંધી. વહીવટી તંત્રએ ગ્રામજનો અને વિદ્યાર્થીના વાલીઓની માગણીઓ પૂરી કરવાની ખાતરી આપતા શાંતિપૂર્વક અનશન આંદોલન સમેટાયું.
અહીંયા 3 દિવસથી ગામ લોકોને શિક્ષકનો પ્રશ્ન હતો એ બેઠા હતા અને એના માટે કરીને અમે અમારા ધારાસભ્ય શ્રી સ્વરૂપજી અને પાર્ટીના દ્વારા આનું સોલ્યુશન લાવી દીધું છે કે શિક્ષક તમને મળી જશે.
એ લોકોની બીજી પણ ભૌતિક સુવિધાઓની માંગ હતી.
હા, પણ એ પણ કહી દીધું છે કે એની વ્યવસ્થા થઈ જશે સરકારશ્રી.
જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી બનાસકાંઠાના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીના પ્રતિનિધિ તરીકે આજરોજ ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ડાભી મુકામે જે વાલીઓ દ્વારા ધરણો અને અચોક્કસ મુદતની હડતાલનો જે પ્રશ્ન હતો એના અનુસંધાને આવવાનું થયું. વાલીઓના અને ગ્રામ લોકોના જે કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નો સત્વરે સાંભળવામાં આવ્યા અને સુખદ સમાધાન થયેલ છે અને એમની જે કંઈ માગો હતી એ માગો જેમ બને એમ નજીકના જ ભવિષ્યમાં એનું સોલ્યુશન થઈ જશે એવું જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લાની વડી કચેરી મારફતે અમે એમને ખાતરી આપીએ છીએ. અને આજરોજ ગામ લોકો અને વાલીઓના સુખદ એમના જે સમાધાનનો જે બેજ ઉપર આવી અને એ લોકોના જે કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નોને વાચા આપી છે, પ્રશ્નો અમે સાંભળ્યા છે, એનું ચોક્કસ સુખદ સમાધાન થયેલ છે. અને શાળાની અંદર જે તાળા મારેલા હતા એ તાળા ખોલી અને બાળકોનું જે શિક્ષણ કાર્ય જે છે એના ઉપર કોઈપણ પ્રકારની અસર ન થાય એ દિશામાં સતત પ્રયત્ન કરી અને આજરોજ શાળાના તાળા ખોલી અને શિક્ષણ કાર્ય ફરીથી ધમધમતું કરવાનો જે નિર્ણય ગામ લોકો વાલીઓ લીધો છે એ બદલ સમગ્ર ગામ લોકો અને વાલીઓનો હું આભારી છું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વતી. અને સુખ સમાધાન થયેલ છે અને આજરોજ શાળા રાબેતા મુજબ શરૂ થઈ ગયેલ છે. મારું નામ જીડી ગાડિયા, ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 2, શિક્ષણ અધિકારીની કચેરી, બનાસકાંઠા, પાલનપુર.
આજે 3 દિવસથી અહીંયા આગળ જે તાળાબંધીનો પ્રોગ્રામ ચાલી રહ્યો હતો, શિક્ષકોની અમારી સ્કૂલની અંદર ઘટ હતી, એના પ્રશ્ને જે ગ્રામજનો અમે સૌએ આંદોલન કર્યું એનું આજે સકારાત્મક સમાધાન થયું છે. એ સમાધાનની અંદર જિલ્લા શિક્ષણાધિકારી કચેરીથી જે ક્લાસ 2 અધિકારી આવેલા હતા, અમારા સુઈગામ ભાજપ પાર્ટીના પ્રમુખ ભાટા સાહેબ પણ આવેલા હતા. એમણે અમારી ઘણી બધી જે માગણીઓ હતી એ બધી માગણીઓ ગ્રાહ્ય રાખી છે. એની અંદર એવો પ્રશ્ન હતો કે અમારી સ્કૂલમાંથી જે કાયમી શિક્ષક તરીકે ગણિત અને વિજ્ઞાનના શિક્ષક અહીંથી બહાર મૂકવામાં આવેલા હતા એ શિક્ષકને આવતીકાલે પરત કરવામાં આવશે. બીજી માગણી એવી હતી અમારી અહીંયા આગળ સીસીટીવી કેમેરાની, એ પણ એમણે સ્વીકારી છે. ત્રીજી માગણી એવી હતી અહીંયા જે પાણીનો પ્રશ્ન હતો એ પણ અમારા તાલુકાના ભાજપ પાર્ટીના પ્રમુખશ્રીએ જવાબદારી લીધી છે, એમણે ગ્રાન્ટ આપવાની વાત કરી છે.
બસની જે સુવિધા છે, અહીંયા આગળ જે 5 કિલોમીટરથી વધારે દૂરથી જે બાળકો ભણવા આવે છે એમના માટે અહીંયા આગળ સરકારશ્રીના અભિગમ મુજબ કાયમી ખાતે અહીંયા આગળ બસ આપવામાં આવશે, એ પણ માગણી અમારી સ્વીકારી છે. આ માગણી અમારી સ્વીકારતા અમે સૌ ગામ લોકોએ આ વિદ્યાર્થીઓનું શિક્ષણ ના બગડે એના માટે સુખદ સમાધાન કરેલ છે. અંબારામભાઈ રાવલ.
હવે આજે આ મને એવું લાગે છે કે આ સુખદ એક સમાધાન જેવું દેખાય છે, કારણ કે એક શિક્ષકનો મામલો હતો એ પણ પ્રશ્ન હલ થયો છે અને બીજા જે પ્રાથમિક સુવિધાઓ હતી એના પણ એ લોકોએ મને વચન આપ્યા છે કે ટૂંક સમયમાં અમે આનો નિવેડો લાવી અને સુખદ સમાધાનને વ્યવસ્થિત રીતે બાળકો અભ્યાસ કરી શકે એના માટે દરેક સુવિધાઓ અમે પૂરી પાડશું એવો અમને આશ્વાસન મળેલ છે, જેના લીધે અમે તાળાબંધી ખુલીએ છીએ અને ફરી વખત આવો ને આવો મામલો ન થાય અને તાત્કાલિક આ વહીવટીતંત્ર સત્વરે આ જે વચન આપ્યા છે એનું પાલન કરે, જેથી આ સમાધાનનો અત્યારે અંત લાવીએ છીએ.
કઈ કઈ માંગો હતી અને કઈ કઈ માંગો સંતોષાઈ છે?
અમારી માગો એવી હતી, આમ તો ઘટતા શિક્ષકોની, પટાવાળાની જગ્યા, આચાર્યની જગ્યા, ક્લાર્કની જગ્યા તેમજ બાઉન્ડ્રી વોલ અને સીસીટીવી કેમેરા અને પાણીનો જે પ્રશ્ન હતો, આવી સમસ્યાઓ હતી. અને આ બાળકોને આવવા જવા માટેની બસ સુવિધા પણ આ લોકોએ બસ સુવિધાની તેમજ પાણીના પ્રશ્ન અંગેની અને વરંડો, આ માગો અમારી પાસે અત્યારે સ્વીકારી છે. એના લીધે અમે અને શિક્ષક તાત્કાલિક આવતીકાલે 10 વાગે મોકલી દેશે એવા આમના જવાબના આધારે અત્યારે અમે સુખદ સમાધાનનો અંત લાવીએ છીએ.
આ જે સમાધાન થયું એની અંદર કોની સાથે તમારે બેઠક થઈ અને શું ચર્ચા થઈ?
અમારે પાર્ટીના ભાઈ અમારા ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, પાર્ટીના પ્રમુખ શ્રી ભાટા સાહેબ અને શિક્ષણ સમિતિના જે એમના કર્મચારીઓ હતા એમની જોડે બધી વાતચીત થયેલી છે.
એટલે એમની સાથે જે ચર્ચા થઈ એ મામલે ગ્રામજનોને અને વાલીઓને સંતોષ છે?
હા, એને હાલ પૂરતો તો સંતોષ જ છે, કારણ કે અત્યારે એમને સમાધાન કરવા માટે કદાચ વચનોમાં ફેરફાર રાખ્યો હશે તો 15 દિવસે પાછો પ્રશ્ન આનો આવીને ઊભો રહેશે. પણ મને એવો છે કે આ દિલ ખોલી અને એમના અંતકરણથી કર્યું છે એટલે અમે સમાધાનને અત્યારે માનીએ છીએ અને કદાચ એ આવા અંત લાવવા નહીં માગતા હોય તો 15 દિવસે પાછો આનું આ તકલીફ ઊભી થઈ જશે.
ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 3 દિવસથી તાળાબંધી હતી. એના ભાગરૂપે આજે જિલ્લા શિક્ષણ અધિકારીના પ્રતિનિધિ તરીકે ગણપતભાઈ ગાડિયા, તાલુકા ભાજપ પ્રમુખ ભાટા સાહેબ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દેસાઈ સાહેબ, આ બધાએ આવીને ગામ લોકો સાથે વાતો ઘાટો કરી અને જે શિક્ષકોની માગણી હતી, જે શિક્ષકની બદલીથી એમને પાછા લાવવાનું આશ્વાસન આપ્યું ગામ લોકોને, અને બાકીની માગણીઓ જે હતી બાઉન્ડ્રી વોલ, પીવાનું પાણીની સીસીટીવી અને બસની સુવિધા, એ માટે એમણે બાહેધરી આપી છે ગામને કે જલ્દીથી જલ્દી તમામ વસ્તુઓનું નિરાકરણ લાવશું. એ બાબતે ગામ લોકો અને વિદ્યાર્થીઓના વાલીઓનામાં સંતોષ છે અને 15 દિવસનો ટાઈમ આપ્યો છે શિક્ષકની ભરતી પૂરી કરવામાં અને બાકીની માંગણીઓ જલ્દીથી જલ્દી પૂરી કરવા માટે. એ માટે ગામ લોકોને સંતોષ છે અને એમના આભારી છીએ.
આપનું નામ?
અને વિજયભાઈ માનજીભાઈ રાવલ અને સૌ આપ મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર.
મારું નામ રબારી કિંજલબેન રઘુભાઈ છે. હું ડાભી પ્રાથમિક શાળામાં ભણું છું. આ એકને ત્યાં અમારે 3 દિવસથી બંધ હતી શાળા, ત્યાંથી અમારું ભણવાનું પણ બંધ હતું. તો આજે કહેવામાં આવ્યું છે કે એ શિક્ષક આવશે એની જવાબદારી લીધી છે.
આજે શાળા ખુલ્લાની કેવું લાગે છે?
શાળા ખુલવાની ખૂબ આમ આનંદ થયો કે ખુલાણી આટલા દિવસથી બંધ હતું અમારું ભણવાનું, તો હવે ચાલુ થશે એનાથી બહુ આનંદ થયો.
કેટલા વિદ્યાર્થીઓને ભણવા આવો છો?
કેટલા વિદ્યાર્થીઓ?
કેટલા નામ બોલો.
મારું નામ ચૌધરી નરેન્દ્રભાઈ ઈશ્વરભાઈ. હું ગામ ડાંગ ડુંગળાથી 5 કિલોમીટર દૂરથી ભણવા આવું છું દરરોજ. અને આ શાળા આજે બંધ રહી હતી અને આંદોલન કરવામાં આવ્યું તે મને ખૂબ જ ગમ્યું. અને આવી રીતે વિદ્યાર્થી જીવનની અંદર કોઈપણ વિદ્યાર્થીને અગવડ પડતી હોય તો ગામવાળો આંદોલન કરવું જ પડે અને આ ગામવાળાએ ખૂબ સરસ કામ કર્યું, આંદોલન કરી અને અમારી શાળા આજે ખોલાવી અને પૂરતા બધી સગવડ તો પૂરી પાડવાની અમને કહ્યું છે અને પૂરી પાડશે, મને ભરોસો છે ગામ ઉપર. જય હિન્દ, જય ભારત.
કેટલા દિવસથી સ્કૂલ બંધ હતી, તાળાબંધી કરવામાં આવી હતી?
સ્કૂલ 2 દિવસથી શાળા બંધ હતી. સોમવારે બપોરથી શાળા બંધ હતી. મંગળવાર અને બુધવાર આ 3 દિવસ શાળા બંધ રહી.
કેટલા ધોરણ સુધી આ સ્કૂલ?
અહીંયા 9થી 12 ધોરણ છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બે છે. તેની અંદર એક જ સરકારી શિક્ષક છે, બે હતા પરંતુ એક શિક્ષકની બદલી કરી અને ગામ લીંબોળી મૂકી દેવામાં આવ્યા અને એક જ સરકારી શિક્ષક વધ્યા. તેથી અમારી શાળામાં શિક્ષકો પૂરતા પ્રમાણમાં નહોતા, તેથી આ ગામજનોએ આંદોલન કર્યું હતું.
કેટલા ગામના બાળકો ભણવા આવે છે?
અહીંયા 12 ગામના, 12 કે 13 ગામના વિદ્યાર્થીઓ ભણવા આવે છે. ડુંગળા, દુદોસણ, ડાભી, જજામ અને છેઠ ફાંગલીથી પણ એક વિદ્યાર્થી ભણવા આવે છે. હમણાં ચારંડા, વાઘપુરા, બોરુડા અને રેચાણાથી, બોરુથી આટલા ગામોથી ભણવા વિદ્યાર્થીઓ આવે છે. બીજા ભણવા આવતા હશે પણ મને નામ નથી ખબર ગામના. અને કિલાણા.
શાળા ખુલ્લાની આજે કેવું?
અમારામાં સારો માહોલ જોવા મળ્યો છે વિદ્યાર્થીઓની અંદર અને અમે સવારના અહીંયા જ છીએ શાળાએ અને અમારો એક જ ધ્યેય હતો કે શાળા ખુલવી જોઈએ અને શિક્ષકો પૂરતા પ્રમાણમાં આવવા જોઈએ.